બાબરા તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. ભારતીય કિસાન સંઘે સરકાર પાસે તત્કાલિક સર્વેની કરી માંગ. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર ફેરવ્યું પાણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ બાબરા તાલુકા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી સતત વરસી રહેલા પાછતરા વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ગમ્મા પીપળિયા સહિત તાલુકાના અનેક ગામોમાં સિંગ, તલી, કપાસ, સોયાબીન, અડદ જેવા અનેક પાકોમાં ભારે નુકસાન નોંધાયું છે. બાબરા તાલુકામાં ભારતીય કિસાન સંઘના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય દિવસથી સતત વરસતા વરસાદના કારણે ખેડૂતોની ઉપાડેલી સિંગના પાથરા તણાઈ ગયા છે, જેના પરિણામે પાક બગડી ગયો. વધુમાં કમોસમી વરસાદને કારણે ઊભા પાકમાં પણ પાણી ભરાઈ જતા ફૂગ અને ચઢાણ જેવા રોગો ફેલાતા ખેડૂતોને દ્વિગુણી નુકસાની વેઠવી પડી રહી છે. કિસાન સંઘે આગળ જણાવ્યું કે હાલ ખેડૂતો મુશ્કેલીના સમયમાં છે. પાકનો ઉપજ, આવક બંને ખોરવાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં તત્કાલિક સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર તેમજ સહાય આપવામાં આવે તે જરૂરી છે. ખેડૂત જગતનો તાત છે, પરંતુ તેની વ્યથા કોણ અને ક્યારે સાંભળશે તે સવાલ છે. ખેડૂતો વચ્ચે ઉઠી રહ્યો છે સવાલ. તંત્ર સ્થળ પર જઈને વાસ્તવિક પરિસ્થિતિની સમીક્ષા કરી વહેલી તકે રાહત પગલાં લેવાની ભારતીય કિસાન સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ભાનુભાઈ પાનસેરિયા, Sahaj News, Babra.
એ ઉપાડી 2 તારીખે બપોરે વરસાદ આવ્યો તો એમાં બધા પાથરા થઈ રહ્યા હતા અને વરસાદ આવ્યો તો બધું તણાઈ ગયું. અને એમ છતાંય કાલ 5 તારીખના 4 વાગ્યાનો વરસાદ આવ્યો, એણે ઉપાડેલી હતી એ બધું પાછું નાશ કરી નાખ્યું.